નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. પ્રશ્ન એક, ધોરણ એકમાં બાળકોને કેટલા સુધી અંક શીખવાડવામાં આવે છે? ઓપ્શન એ એકથી સો, ઓપ્શન બી એકથી વીસ, ઓપ્શન સી એકથી પચાસ, ઓપ્શન ડી એકથી બસો. સાચો જવાબ છે ઓપ્શન એ એકથી સો શીખવાડવામાં આવે છે. પ્રશ્ન બે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં અભ્યાસક્રમનું કેવું માળખું શીખવાડવામાં આવ્યું છે? સાચો જવાબ છે ઓપ્શન બી પાંચ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર. પ્રશ્ન ત્રણ, ધોરણ એક ગણિતના પાઠ્યપુસ્તકનું નામ શું છે? સાચો જવાબ છે ઓપ્શન એ અધ્યયન સંપુટ પુસ્તિકા. પ્રશ્ન ચાર, ધોરણ એક ગણિત અધ્યયન સંપુટમાં કેટલા એકમ આપવામાં આવ્યા છે? સાચો જવાબ છે ઓપ્શન બી તેર એકમ આપવામાં આવેલા છે. પ્રશ્ન પાંચ, ધોરણ એક ગુજરાતીમાં કુલ કેટલા એકમ આપવામાં આવ્યા છે? સાચો જવાબ છે ઓપ્શન સી આઠ એકમ આપવામાં આવેલા છે. ધોરણ બે ગુજરાતીમાં કેટલા એકમ આપવામાં આવ્યા છે? સાચો જવાબ છે ઓપ્શન ડી દસ એકમ આપવામાં આવ્યા છે. ધોરણ બે ગણિતમાં કેટલા એકમ આપવામાં આવ્યા છે? સાચો જવાબ છે ઓપ્શન એ અગિયાર એકમ આપવામાં આવેલ છે. પ્રશ્ન આઠ, ગણિતમાં લીનાનો પરિવાર દ્વારા શું શીખવવામાં આવે છે? સાચો જવાબ છે ઓપ્શન બી માપન એકમ શીખવવામાં આવે છે. ગણિતમાં તહેવાર દ્વારા શું શીખવવામાં આવે છે? સાચો જવાબ છે ઓપ્શન ડી પેટર્ન એકમ શીખવવામાં આવે છે. કેરીની મિજબાનીમાં કેટલી સંખ્યા શીખવવામાં આવે છે? ઓપ્શન ડી એકથી નવ સંખ્યા બાળકોને શીખવવામાં આવે છે. શું છે લાંબુ, શું છે ગોળ દ્વારા શું શીખવવામાં આવે છે? સાચો જવાબ છે ઓપ્શન બી આકૃતિઓ શીખવવામાં આવે છે. પ્રશ્ન બાર, ધોરણ એક ગણિતનું પાઠ્યપુસ્તક કેટલા પાનાનું છે? સાચો જવાબ છે ઓપ્શન બી એકસો બાવીસ પાનાનું પુસ્તક છે. ધોરણ બે ગુજરાતીમાં પ્રથમ એકમ કયો છે?
જવાબ છે એ વાંસળી પાછળ આખું ગામ. આ સાચો જવાબ છે. પ્રશ્ન ચૌદ, અભ્યાસક્રમમાં નિપુણ ભારત મિશન ક્યારે અમલમાં આવ્યું? ઓપ્શન બી, બે હજાર ચોવીસમાં નિપુણ ભારત મિશન અમલમાં આવ્યું છે. પ્રશ્ન પંદર, રાષ્ટ્રીય શૈક્ષણિક નીતિ બે હજાર વીસ અંતર્ગત કેટલા પ્રકારની શૈક્ષણિક સામગ્રી આપવામાં આવી છે? ઓપ્શન ડી, ત્રીસ પ્રકારની સામગ્રી આપવામાં આવી છે. પ્રશ્ન સોળ, વાદળ ગરજે એકમમાં કયા અક્ષર શીખવવામાં આવે છે? સી વરસદ અક્ષર શીખવવામાં આવે છે. પ્રશ્ન સત્તર, બિલ્લીને આવ્યા ચક્કર એકમમાં કયા અક્ષર શીખવવામાં આવે છે? ઓપ્શન એ કબઅછ અક્ષર શીખવવામાં આવે છે. પ્રશ્ન અઢાર, ધોરણ એકમાં એકમ ચારમાં કેટલા અંક સુધી સંખ્યા શીખવવામાં આવે છે? સાચો જવાબ છે ઓપ્શન બી, દસથી વીસ સંખ્યા સુધી અંક શીખવવામાં આવે છે. પ્રશ્ન ઓગણીસ, ધોરણ એક ગુજરાતીમાં અપ્પુ પહોંચ્યો મેળે એકમમાં કયા મૂળાક્ષર શીખવવામાં આવે છે? ઓપ્શન ડી પડોતણ શીખવવામાં આવે છે. પ્રશ્ન વીસ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના સમિતિના અધ્યક્ષ કોણ હતા? સાચો જવાબ છે ઓપ્શન ડી ડૉક્ટર કૃષ્ણસ્વામી કસ્તૂરીરંગન હતા.